કચ્છમાં પ્રથમ વખત આરોગ્ય સુવિધાઓનું નિરીક્ષણ કરવા કેન્દ્રીય આરોગ્ય વિભાગની ટીમે ધામા નાખ્યા છે. કેન્દ્રીય આરોગ્ય ટીમે આજથી જિલ્લાના સરકારી આરોગ્ય કેન્દ્રમાં તપાસની કામગીરી હાથ ધરી છે. આજે સવારે ઉચ્ચસ્તરીય ટીમે ભુજ તાલુકાના સુખપર ગામના પેટા આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ આરોગ્ય કેન્દ્રના તબીબો, સ્ટાફ અને સ્થાનિકો સાથે બેઠક કરી હતી. રાજ્યના કચ્છ અને વડોદરા જિલ્લામાં સરકારી આરોગ્ય માળખાના ઇન્સ્પેક્શન માટે કેન્દ્ર સરકારના આરોગ્ય મંત્રાલયની બે ટીમો ગુજરાત આવી છે. ઓગણીસમીથી ત્રેવીસમી નવેમ્બર સુધી ચાલનારું રિવ્યુ કામગીરી દરમિયાન ટીમો જિલ્લામાં કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓનો લાભ લોકોને કેટલો મળી રહ્યો છે તેનું નિરીક્ષણ કરાશે. ઉપરાંત સરકારી દવાખાના, હોસ્પિટલ, આરોગ્ય કેન્દ્રોમાં ઉપલબ્ધ સુવિધાઓનું જાત નિરીક્ષણ કરશે. જિલ્લામાં સર્વેની કામગીરી પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, યુનિસેફ અને તમામ રાજ્યોના મુખ્યમંત્રીને રિપોર્ટ સુપરત કરશે. રિપોર્ટના આધારે આગામી સમયગાળામાં આરોગ્ય વિષયક નીતિઓનું નિર્ધારણ કરવામાં આવશે. આજે સુખપર પેટા આરોગ્ય કેન્દ્ર પર પહોંચેલી ટીમે બુધવારના ચાલતી મમતા દિવસની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તપાસ ટીમે ઉપલબ્ધ સુવિધાઓનું નિરીક્ષણ અને રેકર્ડની ચકાસણી કરી હતી. પેટા આરોગ્ય કેન્દ્રના સ્ટાફ સાથે પરામર્શ કરી પૂરક વિગતો મેળવી હતી. દેશના નીતિ આયોગના પોલિસી મેકિંગ માટેનો રિપોર્ટ તૈયાર કરતી કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની ટીમ કોમન રિવ્યુ મિશન અંતર્ગત પ્રથમ વખત કચ્છ જિલ્લામાં આવી છે. આ ટીમના સભ્યો મંગળવારે માંડવી પહોંચ્યા હતા. તપાસ ટીમના આગમન પૂર્વે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા સરકારી આરોગ્ય કેન્દ્ર પર રંગરોગાન, સફાઈ, દવાઓના સ્ટોક રજિસ્ટરને અપડેટ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે કરી કેન્દ્રીય ટીમ મુલાકાત આવે ત્યારે વ્યવસ્થિત ચિત્ર રજૂ કરી શકાય તે માટે કામગીરી કરી છે. જોકે તપાસ ટીમના આગમન પૂર્વેથી જ જિલ્લા આરોગ્ય તંત્રના અધિકારીઓએ ચૂપકીદી સેવી લીધી હોય તેમ કેન્દ્રીય તપાસ ટીમના શેડ્યુલ સહિત અન્ય વિગતો અંગે અજાણતા દર્શાવી હતી.